બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જીલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાને બદનક્ષીની નોટિસ આપી છે. છોટાઉદેપુર કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા દ્વારા થોડા દિવસ અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપ ઉમેદવાર દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખને રૂમમાં પૂરી માર મારવા અંગે પોસ્ટ કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ આ આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા હતા. ઉપેન્દ્ર રાઠવાએ આવો કોઈ બનાવ બન્યો નહીં હોવાનું જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાને વકીલ મારફતે નોટિસ આપી છે. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ અર્જુન રાઠવા સામે 2.50 કરોડનો બદનક્ષીનો દાવો કરવાની નોટિસ આપી છે.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના આગેવાન અર્જુનભાઈ રાઠવાએ સોશિયલ મીડિયામાં એપ્રિલ માસની ચોથી તારીખની આસપાસ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી ઉપર ખોટો આક્ષેપ કરી અને મને સમાજમાં બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ફેસબુક અને વોટ્સઅપના અમુક અમુક ગ્રુપોમાં, જે વિરુદ્ધ ગઈકાલે મારા વકીલ મારફતે અર્જુનભાઈ રાઠવાને મેં લીગલ નોટિસ આપેલ છે અને 2.5 કરોડ રૂપિયાની માનહાનિનો દાવો એમની પર કરેલ છે. જો એ લેખિતમાં માફી નહીં માંગે તો મારે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે.
એમણે એ પોસ્ટ મૂકી હતી કે જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ઘરમાં પૂરીને માર માર્યો. હકીકતમાં આવો કોઈ બનાવ બનેલ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા, અમારા ઉમેદવારને બદનામ કરવા અને ભારતીય જનતા પાર્ટી તરફથી લોકોને વિશ્વાસ ઉઠે અને સહાનુભૂતિના મત મળે એ માટે કોંગ્રેસના આ કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે, જેને અમે વખોડીએ છીએ.
આનાથી શું નુકસાન થશે પાર્ટીને?
આનાથી પાર્ટીના અમારે જે ઇમેજ છે એને ધક્કો લાગ્યો છે, એટલા માટે અમે એમને નોટિસ આપી છે.
આ બાબતે અર્જુનભાઈ સાથે કોઈ વાતચીત કે
કોઈ વાતચીત થઈ નથી, સીધી નોટિસ આપી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.